કુંભમાં ન આવી શકેલા લોકોને ગંગાજળની હોમ ડિલિવરી શરૂ. મહિલાના ગાલને સ્પર્શ કરવો એ જાતિ સતામણી જ ગણાય, કોર્ટ કહે છે. જૂનાગઢમાં રાજ્યનું પ્રથમ નેશનલ રેફરલ સેન્ટરનું વડાપ્રધાન કાલે ખાતમુહૂર્ત કરશે. 50,000 રૂપિયાની લાંચ લેતા પોલીસ કોન્સ્ટેબલની ધરપકડ. દિલ્હીમાં 15 વર્ષ જૂના વાહનોને પેટ્રોલ ડીઝલ નહીં મળે: સિરસા. બોર્ડની પરીક્ષા, વધુ એક ડમી ઝડપાયો, બે વિદ્યાર્થી મોબાઈલ સાથે પકડાયા. કડવો લીમડો પર્યાવરણનો ઉત્તમ રક્ષક. પરીક્ષાના દબાણે ભોગ લીધો.
નવ વખત ટેન્ડર છતાં તળાવ ડેવલપમેન્ટ માટે કોન્ટ્રાક્ટર ન મળ્યા. રેરાના અમલ બાદ નોંધાયેલ કુલ પ્રોજેક્ટમાંથી 40% માત્ર મહારાષ્ટ્રમાં.
આગામી 25 વર્ષમાં વૃદ્ધો બે ગણાથી વધુ વધીને 170 કરોડ થશે. હવે આવકવેરા અધિકારી તમારા ઈમેલ એકાઉન્ટમાં ડોકિયું કરી શકશે. સરટી હોસ્પિટલમાં સ્પેશિયલ ઓપીડીનો પ્રારંભ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ ચેક કરાશે. ભાવનગર. અમદાવાદ પોલીસમાં અવળી ગંગા, એક પીએસઆઈના હાથ નીચે ત્રણ પીઆઈ વહીવટદાર.
કોંગ્રેસે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો. સૌથી લાંબી કિસનો રેકોર્ડ બનાવનાર કપલ 12 વર્ષ પછી અલગ થઈ ગયું. સુરેન્દ્રનગરમાં ઈ-મેમોનો દંડ ન ભરનાર ચાલકોને લોક અદાલતમાં હાજર રહેવા નોટિસ.
પાકિસ્તાનીઓનો અમેરિકામાં પ્રવેશ નહીં, ટ્રમ્પનો નિર્ણય. મહાકુંભમાં 33 કરોડની કમાણી કરનાર નાવિક હિસ્ટ્રીશીટર, 21 કેસ. રૂપિયા 509 કરોડનો ધુમાડો કર્યા પછી પણ 5.40 લાખ બાળકો કુપોષિત. જમીનની નીચે પાણીની લાઇનમાં લીકેજની આગાહી હવે શક્ય બની. કપાસની લાંચ લેતા સીસીઆઈના કર્મી અને કોટન જીનના સંચાલક ઝડપાયા. ઓછી કિંમતના દસ્તાવેજો કરી જીએસટી ચોરી કરનાર બે બિલ્ડરની ધરપકડ.
પાટણના સમી તાલુકામાંથી બોગસ ડોક્ટર્સ ઝડપાયા.
Paris high speed railway track પાસે બીજા વિશ્વયુદ્ધનો બોમ્બ મળતા ખળભળાટ. વીજ બિલ ભરવા 53 પાલિકાઓને સરકારે 190 કરોડ લોન આપવી પડી. વિવિધ રાજ્યમાં વ્યવસાય હોય તો જુદા જુદા જીએસટી નંબર જરૂરી. વિવાદ સે વિશ્વાસ યોજના હેઠળ કરદાતા રિફંડ પર વ્યાજ મેળવવા માટે હકદાર.
આવતા મહિનાથી ગુજરાતમાં બધી ઇમરજન્સી માટે 112 ડાયલ કરવાના રહેશે. ગુજરાતમાં એક વર્ષમાં 30 લાખ બોટલ વિદેશી દારૂનો જથ્થો જપ્ત.
મુઘલોનો ખજાનો શોધવા લોકોએ અસીરગઢમાં ખેતરો ખોદી કાઢ્યા. નેપાળમાં ફરી રાજાશાહીની માંગ સાથે સરકારના ભ્રષ્ટાચારથી ત્રસ્ત પ્રજા રસ્તા પર ઉતરી. અફઘાનિસ્તાનીઓને 31મી સુધી દેશ છોડવા પાકિસ્તાનનું અલ્ટિમેટમ. કર્ણાટકમાં મસ્જિદના ઇમામને માસિક 6,000 ભથ્થું, સરકારી કોન્ટ્રાક્ટમાં મુસ્લિમો માટે 4% અનામત.
સ્ટીરોઇડ આઈડ્રોપ્સના લાંબો સમય ઉપયોગથી ઝામર થવાનું જોખમ. તુર્કીમાં બાળકીના મોત બાદ રખડતા કૂતરા પકડવા દેશવ્યાપી અભિયાન. કનેક્શન કાપતા પીજીવીસીએલના કર્મચારીને બેફામ ગાળો આપી. તળાજા. ગંગાજળ ન પીવાય, હું ગંગામાં ક્યારેય ડૂબકી નહીં લગાવું, રાજ ઠાકરે કહે છે.
દ્વારકા પદયાત્રાએ નીકળેલા આધેડ બેભાન હાલતમાં ઢળી પડતા જિંદગીની યાત્રા પૂરી. ટીડીપી સાંસદે ત્રીજું બાળક પેદા કરનાર મહિલા માટે ઇનામની જાહેરાત કરી. હૈદરાબાદ. ન્હાવામાં ઉતાવળ કરવાનું કહેતા પુત્રવધૂએ સાસુને ઢીબી નાખ્યા. ભાવનગરમાં શરૂ થયેલો સ્વચ્છતાનો કોર્સ હવે દેશની 31 યુનિવર્સિટીમાં વિસ્તર્યો. ગુજરાતમાં 5 વર્ષમાં 36,000થી વધુ સરકારી કર્મચારીઓ ઘટ્યા. આઈપીએલમાં તમાકુ અને દારૂની જાહેરાતો પર પ્રતિબંધ મૂકો, કેન્દ્ર કહે છે. વૈજ્ઞાનિકોએ પાણીનું ચોથું સ્વરૂપ શોધ્યું, પ્રવાહી અને ઘન બંને રૂપ મોજૂદ. ડિગ્રી વગર દવાખાનું ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાયો. બોટાદ. વિશ્વના સૌથી વધુ પ્રદૂષિત 10 શહેરોમાં ભારતના છ નો સમાવેશ. ભારતમાં ગેરકાયદે પ્રવેશ રોકવા બિલ, 7 વર્ષની કેદ, 10 લાખનો દંડ થશે. કેશોદ તાલુકામાંથી 14 વર્ષની કિશોરી લાપતા થતા ફરિયાદ, લોકોને માહિતી આપવા અનુરોધ. એફએસએસએઆઈના જોઈન્ટ ડાયરેક્ટર 25,000ની લાંચ લેતા ઝડપાયા. અમદાવાદ. માન્ય પાસપોર્ટ વિના ભારતમાં પ્રવેશ કરવા બદલ 5 વર્ષની જેલ, લોકસભામાં ઇમિગ્રેશન બિલ રજૂ. પીએમ ઇન્ટર્નશીપ યોજનામાં 300થી વધુ કંપનીઓમાં તક, માસિક 6,000 સુધીનું એલાઉન્સ. ભારતના ભૂતપૂર્વ ઓલરાઉન્ડર આબિદ અલીનું 83 વર્ષની વયે નિધન. સખી સેન્ટરે ડાંગની ભૂલી પડેલી મહિલાનું દીકરા સાથે મિલન કરાવ્યું. તમિલનાડુ ડીએમકે મંત્રીનું વિવાદિત નિવેદન. ચીને નવી વેક્સિન બનાવી, સ્ટ્રોક અને હાર્ટ એટેક અટકાવવાનો દાવો. બાંકે બિહારી પર મુસ્લિમ કારીગરો દ્વારા ચડાવાતા વસ્ત્રો બંધ કરવા માંગ.
રાજ્યના સરકારી કર્મચારીઓને 31 માર્ચ સુધી મિલકતો જાહેર કરવા અલ્ટિમેટમ.
હવે વોટર આઈડીને આધાર સાથે લિંક કરવા કેન્દ્ર સરકારની તૈયારી. બિલ્ડિંગની લિફ્ટમાં ફસાયેલ 10 મહિલાઓને 3 કલાકના ઓપરેશનમાં બચાવાઈ. ટ્રમ્પની હવે પાકિસ્તાન સહિત 43 દેશો પર પ્રવાસ પ્રતિબંધ મૂકવાની તૈયારી. કૃત્રિમ માનવ ત્વચા જેવી હાઇડ્રોજેલ વિકસાવાઈ, ઘા આપમેળે જ રૂઝાશે. લ્યો બોલો, નકલી જજના ઓર્ડરના સહારે શાહવાડીના પ્લોટ વેચાઈ રહ્યાનો આક્ષેપ. કેદારનાથ ધામમાં બિન-હિન્દુના પ્રવેશ પર પ્રતિબંધની તૈયારી. મુંબઈથી દુબઈ વચ્ચે દરિયામાં ટ્રેન દોડાવવા યુએઈનું પ્લાનિંગ. ગારિયાધાર પંથકમાં વિકાસના કામોમાં વધુ માપ લખવાના ફદિયા ઉઘરાવ્યાની રાવ. General knowledge.
સુરેન્દ્રનગર બી ડિવિઝનના ત્રણ પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ. બાબરીની જેમ ઔરંગઝેબની કબરનો ધ્વંસ કરવાની હિન્દુ સંગઠનોની ચેતવણી. અમદાવાદ ગાંધીનગરમાં 28 સ્ટાર હોટલને દારૂ વેચવાની મંજૂરી. અમરેલીની એક એવી શાળા જેના ધોરણ 9-10ના વિદ્યાર્થીઓ કમાય છે લાખો રૂપિયા. 1861 એમએલએ સામે કેસ, 1205 સામે હત્યા સહિતના ગુના.
મુખ્યમંત્રી કાર્યાલય: વિધાનસભામાં જ કર્મચારીઓને લઘુત્તમ વેતન નહીં. અમિતાભ રૂપિયા 120 કરોડ સાથે સર્વાધિક ટેક્સ ભરનારા હીરો.
ગાંધીનગરમાં બે સરકારી કર્મી 1500ની લાંચ લેતા ઝડપાયા. ઔરંગઝેબની કબર તોડનારને 5 વીઘા જમીન, 11 લાખ રોકડાનું ઇનામ જાહેર.
સુરતમાં પૈસા પડાવનાર વધુ છ આરટીઆઈ એક્ટિવિસ્ટ અને પત્રકાર વિરુદ્ધ ત્રણ ગુના નોંધાયા. સુરતમાં 8 લાખનો તોડ કરનારી પોલીસનો વરઘોડો કાઢો, એમએલએ કાનાણી કહે છે. ગુજરાતમાં 15 માથાભારે તત્વોના ગેરકાયદે બાંધકામ દબાણ હટાવાશે. રેલવેમાં વૃદ્ધ, સગર્ભા, વિકલાંગોને હવે નીચેના બર્થમાં પ્રાથમિકતા અપાશે. ગુજરાતમાંથી 23,000 લોકોએ ભારતીય નાગરિકતા છોડવા પાસપોર્ટ પરત કર્યા. 4 વર્ષની બાળકી 5 રૂપિયાની ચોકલેટ સાથે એલઈડી બલ્બ ગળી ગઈ. છેલ્લા એક વર્ષમાં ભીખ માગતા 134 બાળકોને રેસ્ક્યુ કરાયા. હવે મિલકતની નોંધણી માટે અક્ષાંશ રેખાંશની વિગતો ફરજિયાત રહેશે. આઈપીએલ: મેટ્રો ટ્રેન રાતે 12:30 સુધી દોડાવાશે. અમદાવાદ. સરકારે ડુંગળીની નિકાસ પરની 20% ડ્યુટી હટાવી. કતારમાં વડોદરાનો એન્જિનિયર અઢી મહિનાથી કાળી કોટડીમાં બંધક. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટરના ચેકિંગમાં લીંબડી ડીવાયએસપીના નામે ઉઘરાણીનો કથિત ઓડિયો મળ્યો. છત્તીસગઢના નક્સલ પ્રભાવિત ગામને 77 વર્ષ બાદ વીજળી મળી. છત્તીસગઢમાં છ ઇનામી સહિત 22 નક્સલીઓનું સરેન્ડર. ગુજરાતમાં 2 વર્ષમાં સર્પદંશના કેસમાં બમણો વધારો નોંધાયો. કરોડરજ્જુમાં ટીબીથી લકવો, હાથપગ કામ કરતા બંધ થવાનું જોખમ. સમગ્ર દેશને પંચાયતી રાજ આપનાર ગુજરાત પ્રથમ પાંચ રાજ્યોમાં નહીં.
ભાવનગરની કોર્ટમાં હવે ઉનાળામાં વકીલોને કાળો કોટ નહીં પહેરવો પડે.
ઉત્તરાખંડમાં 136 મદરેસા સીલ કરાયા, હવે ફંડિંગનો સ્ત્રોત શોધવાનો આદેશ. ગિફ્ટ સિટીમાં 24,000 લીટર વિદેશી દારૂ-બિયર પીવાયા, 94 લાખની કમાણી. પતિના કોઈ વાંક વિના સ્વમરજીથી જુદી થયેલી પત્નીને ભરણપોષણ ના મળે.
જૂનથી એટીએમ અને યુપીઆઈ મારફતે પીએફના નાણાં ઉપાડી શકાશે. ઉત્તર પ્રદેશમાં જ્યુસ વેચનારને 7.79 કરોડની આવકવેરા નોટિસ. ગેરમાર્ગે દોરતી જાહેરાતો રોકવા રાજ્યો ટોલફ્રી નંબર જાહેર કરે. મેદસ્વીતા દૂર કરવા સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં વિશેષ ઓપીડી ચલાવાશે.
ટેલિકોમ કંપની કોલ કરનારનું નામ સ્ક્રીન પર દેખાય એવી સેવા લોન્ચ કરવાની તજવીજમાં. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં સને 2025-26માં શું નવું હશે? દેશના 22% સુપર રીચ નાગરિકો વિદેશમાં સ્થાયી થવાની વેતરણમાં.
લોન ગીરો લેખ માટે સરકારે સ્ટેમ્પ ડ્યુટીમાં 80% સુધીનો ઘટાડો કર્યો. જિલ્લા પંચાયતના આરોગ્ય કેન્દ્રમાં હડકવાની એક્સપાયરી તારીખવાળી અપાય છે વેક્સિન. ચીનમાં વિજ્ઞાનીઓએ ડુક્કરની કિડની માણસમાં ટ્રાન્સપ્લાન્ટ કરી. વિરાટ કોહલીના હમશકલ તુર્કીના અભિનેતા ગુનીરની તસવીર વાયરલ બની.
એસટી બસ મુસાફરી મોંઘી થઈ, ભાડામાં રૂપિયા 1થી 4 સુધીનો વધારો. કાઉન્ટર ઉપરથી ખરીદેલી ટ્રેનની ટિકિટ હવે ઓનલાઈન રદ થશે. યુએઈએ 500 ભારતીયોની સજા માફ કરી રમઝાનની ભેટ આપી. તળાજામાં ચોરાવ મનાતો ટ્રક વાડીમાં તૂટતો હતો અને પોલીસ ત્રાટકી.
દરેક ટુવ્હીલર સાથે બે આઈએસઆઈ હેલ્મેટ ફરજિયાત થશે.
એક દર્દીના પેટમાંથી રૂનું બંડલ અને બીજામાંથી કાતર મળતા હોબાળો. મહત્તમ સ્ટેમ્પ ડ્યુટી હવેથી દરેક કિસ્સામાં રૂપિયા 5,000 લેવાશે. મહુવા પોલીસના એએસઆઈએ 25,000ની લાંચ માગી, હોમગાર્ડ્સે સ્વીકારી. યુરોપના 22 દેશોને રેલવેથી જોડતો પ્રોજેક્ટ સ્ટારલાઇન. 6 માસ પહેલા પોલીસ ફરિયાદ આપી હતી પણ કાર્યવાહી નહીં થઈ હોવાનો યુવકનો આક્ષેપ. ઉત્તર પ્રદેશની 50 વર્ષની મહિલાએ 17મા બાળકને જન્મ આપ્યો. 31 કરદાતાની મિલકતની હરાજીની પ્રક્રિયા ભાવનગર મહાનગરપાલિકાએ શરૂ કરી.
1 રૂપિયે 1 કિલો દૂધી સરગવો લેવાલ નથી, તે તળાજા શાક માર્કેટમાં રૂપિયા 10માં વેચાય છે.